જય માતાજી, શરણમાં કેમ છો બધા? મજામાં મજામાં. તો આજે અમારા વ્લોગ્સમાં બન્યા રહ્યો. તો આજે જો મજા આવવાની છે મરસી ખેવા. જો આમ જો ખેવા જાય છે મરસી. આપણે બકાલું છે પણ હવે મરસી નથી આવતી, તે જો ખેવા જઈએ આપણે મરસી હવે. તો હાલો આપણે જઈએ. જો આ એ બકાલું છે, આ નથી ખેવાનું આપણે. તો આપણે પંજાબ પણ પહેરી લીધા. તો હાલો જઈએ આપણે મરસી ખેવા. જોઈ લો, જો મરસી ખેવા મીડા છે. આ હું શાક ખેંચી લઉં. આ મારા ભાઈ ખે, ત્રણ શાક છે તે જલ્દી ખેંચી. આમાં ખખેરવાનું હોય ને મારી ફીડે. જો કડક છે પણ બહુ કડક છે. હા, મરસી સુકાઈ ગઈ એટલે તમને બતાવશે નહીં. આ મરસી છે, જો આ સુકાઈ ગઈ છે મરસી.
અણિયાળિયા ઓખ મને ઓખું ઓખું લાગે રે.
તો આપણે જો ઘણી ખરી માંડ આ ખેંચી નાખી છે માંડવી, મરચી ખેંચી નાખી છે. લાટ કડક બહુ છે. આપણે હેઠે પોગવા આવી જશે. જો હે માતાજી, હાથમાં વાગેલ છે એ બહુ દુખે. જો હાથમાં ટેપ ઓલું બેન્ડર મારેલી છે ને આ હાથમાં મારેલી છે બેન્ડર. એમાં મોજું પહેરી લીધું તે સારું છે. આમાં બહુ વાગ્યું આ આંગળીએ. જો આ આંગળી કેટલું કેટલું ખાવાનું છે. આ ત્રણ ચાર રહ્યા તો પાંચ રહ્યા. આ નથી ખાવાનું. આમાં મરચા છે પાછા. આપણે પણ જો કાલે માંડવી ખેંચી નાખી છે.
પાછો આમ ગયો તારો રિક્ષા હતો, મારે આખો ઠેઠો લેતો ક્યારે નો ગયો છે, કેમ બધું.
આપણે જો મરસી ખેંચી છે, હવે આપણે ભાગ્યા છીએ ઘરે ને હજી આમ તો આપણે ખેવાનું બાકી છે, પણ આપણે તોય ભાગ્યા ઘરે. હવે અહીંયા આવે શું છે મોટી જો કાપડે ખડ જેમ જેમ ખેતરમાં જો ના અહીંયા આપણી ડુંગળી. તો હાલો આપણે ઘરે જઈએ. તો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કાલે નવા વ્લોગ્સમાં બની આવીશું.